Vishva Shanti tiranga Yatra ફરી એક વખત સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો રામ રામ સીતારામ, આપણા મોજડી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જય લીરબાઈમાં, જય જવાન, જય કિસાન, વંદે માતરમ. તો આજે આપણે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા એક નવું પગલું ભરી ચૂકી છે. ફરી એક વખત નવું પગલું ભરી જવા રહી છે આપણી વિશ્વ શાંતિ તિરંગા યાત્રા, જે આપણે ભારતથી નિલેશભાઈ પરમાર લઈને જાય છે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા. તે ફરી એક વખત આપણે રશિયામાં જાશે અને હજી તો રશિયાનું બધું કામકાજ ચાલુ છે અને હવે સો ટકા રશિયામાં પહોંચી ગયા છે. બીજો વિડીયો કે તમને બીજી નવી અપડેટ હજી મારી સુધી પહોંચી નથી, મારી પાસે તેમના નંબર કે એવું કંઈ નથી, તો આપણે જરૂરથી ફોન કરત અને પૂછત. તો તે અત્યારે રશિયામાં પહોંચી ગઈ છે. રશિયામાં સો ટકા એકસો ને એક ટકા અત્યારે પહોંચી ગઈ હશે અને તે રેગિસ્તાનમાં અત્યારે હતી અને રેગિસ્તાનમાંથી તે બોર્ડર એ જવા માટે તૈયાર જ હતી. તમે એના વિડીયો ન જોતા હોય તો પ્લીઝ એક રિક્વેસ્ટ કરું છું કે તેમના વિડીયો જોજો. નામ છે Nilesh Parmar અને ચેનલનું નામ પણ Nilesh Parmar જ છે અને ઇન્સ્ટાગ્રામમાં Nilesh Parmar અને ફેસબુકમાં સો ટકા અપલોડ નથી કરતા ભાઈ. તો જે તમારે એની ચેનલ જોવી છે તો નીચે એક બ્લુ કલરનું જેવું Nilesh Parmar લખેલ હશે, તેમાં ક્લિક કરશો તેમની ચેનલ આવી જશે અને સારો એવો સપોર્ટ કરવાના છે, કારણ કે આપણા ઇન્ડિયન છે, આપણા ભારતીય છે. તેમને અત્યારે મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે, ત્રણ હજાર સબસ્ક્રાઈબર છે, તમે ખાલી એને સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયો જોશો તો પણ ભાઈને ઘણું એવું ઘણું એવું મોટિવેશન મળશે, તેમને મજા આવશે યાત્રા કરવામાં કે નહીં ભાઈ મારા ભારતીયો પણ મને સપોર્ટ કરે છે અને મને જોવે છે. એટલા માટે આપણા ગુજરાતી છે અને ગુજરાતને તો ખાસ સપોર્ટ દેવો જ પડે, એટલે ગુજરાતી લોકો ખાસ સપોર્ટ દેજો. અત્યારે રશિયામાં પહોંચી ગયા છે ભાઈ અને હવે રેગિસ્તાનમાં હતા, તેમને હવે ખાવાનું ફળ ફ્રૂટ બધા મળી જાય છે. અને ભાઈ આપણા ગુજરાતી છે એટલે દાઢીને બધું તમને ખબર હોય તો હોય, પછી દાઢીને દેખીને છે ને ભાઈ ફોટા પાડવા કેટલા લોકો આવે છે. એટલે ના કાંઈ ભાષા અંગ્રેજી ને રશિયન ને એવું બધું હોય છે. અત્યારે રશિયામાં ભાઈ પૂગી છે, રશિયામાં પૂગી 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 ગયા હશે અત્યારે સો ટકા. અને કહેતા હતા વિડીયામાં કે રશિયા જવાનું છે, બોર્ડર મળે અને ઘણી બધી તકલીફ ભાઈ પડે છે. બે દી થયા છે તેમના બ્લોગ પણ હમણાં ના આવતા, કારણ કે રશિયામાં જવા માટે એન્ટર થવા માટે ઘણી બધી એમાં ફોર્મેલિટી આવતી હોય તેને પૂરી કરવી પડે. બસ હજી રશિયામાં છે અને આગળ વધશે તો નવી અપડેટ આપણી Rohit Mandera vlogs ઘેડ ચેનલમાં તમને જોવા મળી જશે. અને એથી પણ જો તમારે તેમના બ્લોગ જોવા હોય રશિયામાં શું શું છે અને ભાઈ રશિયા અને કઝાકસ્તાનથી રશિયા જવાના છે તો કઝાકસ્તાન પર ભાઈ વન નંબર દેશ છે, એના વિડીયો એક વખત જોજો, જરૂરથી જોજો. ગુજરાતી હોય તો તો જરૂરથી જોજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા જ નહીં. તો ચાલો મળશું પાછા એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા. અને બધાય આવજો અને નિલેશભાઈને સપોર્ટ કરવાનો છે ખાસ હો તમારે. Thank you.